તો આજે આપણે બનાવીશું ગુજરાતી સ્પેશિયલ ખાટી મીઠી કઢી, જે રેસ્ટોરન્ટમાં, ધાબા પર કે વાડીમાં મળે એવા સેમ જ ટેસ્ટમાં આપણે ઘરે બનાવીશું. તો તમે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે લુક્સમાં, ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે. થોડીક ડિફરન્ટ રીતથી મેં કઢી બનાવી છે. આ ગુજરાતીના ઘરમાં, દરેકના ઘરમાં કઢી બનતી હોય છે ખાટી મીઠી. તો તેના માટે મેં એક વાડકી ખાટું દહીં લીધું છે, સાથે મેં ત્રણ વાડકી પાણી લીધું છે. તો એક વાડકી ખાટું દહીં લો, તમે દહીં ના હોય અધરવાઇઝ છાશ હોય તો છાશ પણ લઈ શકો છો. ત્રણ વાડકી પાણી લેવાનું. હવે થોડીક ડિફરન્ટ રીતે હું લીમડો અને લીલા મરચાં મેં બે કટ કરીને એડ કર્યા છે, સાથે ત્રણ ચમચી besan એડ કર્યું છે, એટલે કે ચણાનો લોટ. તો ઘણા લોકો છે ને લીમડો અને મરચાં વઘારમાં એડ કરતા હોઈએ છે, પણ મેં આ રીતે કર્યું છે. તમે અંદર જ આવી રીતે લીમડો અને મરચું એડ કરશો ને એની ટેસ્ટ અને ફ્લેવર બહુ ફાઇન આવે છે. હવે બ્લેન્ડ કરી દઈશું. હવે એક પેનમાં આપણે જે કઢીનું બેટર કર્યું એ એડ કરવાનું. તમે અત્યારે આપણે કોઈ પણ વઘાર નથી કર્યો તો પણ કઢી જોવામાં સરસ લાગે છે. આ જે લીમડો અને મરચું આપણે અંદર એડ કર્યું ને એનો ટેસ્ટ અને ફ્લેવર એક બહુ જ ફાઇન આવે છે. તો ગુજરાતીના ઘરમાં બનતી જ હોય છે આ કઢી. અમારા ઘરે તો બહુ બનતી હોય છે, મને કઢી વધારે ભાવે છે બધાને ઘરમાં. થોડી હલ્દી પાવડર એડ કરીશું, જેથી કલર બહુ ફાઇન આવે છે એનો. તમારે જાડી કે પાતળી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણીને ઓછું વધતું એડ કરવાનું રહેશે. હવે સોલ્ટ ટુ ટેસ્ટ એટલે કે મીઠું એડ કરવાનું. તો ગુજરાતી કઢી, ગુજરાતી વાનગી હોય, બનતી હોય, એમાં ખાંડ ના હોય તો એ ગુજરાતી જ ના કહેવાય. તો થોડીક સુગર એડ કરીશું આપણે. તમે અધરવાઇઝ સ્કીપ પણ કરી શકો છો જો સુગર ના તમારે એડ કરવી હોય તો. તમે ગોળ આવે ને ગોળનો પણ યુઝ કરી શકો છો. તો મેં એક જ ચમચી એડ કરી છે. તમારે ઘરી બનાવવી હોય, સ્વીટ બનાવવી હોય તો તમારે વધારે એડ કરવાની. મીઠું અને સુગર એડ કર્યા પછી આપણે હલાવવાનું. હવે વઘાર કરી દઈશું. તો તેના માટે મેં બે ચમચી ઘી લીધું છે. તમે ઓઇલ પણ લઈ શકો છો અને ઓઇલ અને ઘી બંને સાથે મિક્સ પણ લઈ શકો છો. ઘી થાય એટલે આપણે રાઈ એડ કરીશું.
રાઈ આપણી ફૂટી જાય એટલે જીરું એડ કરવાનું. જીરું થાય એટલે મેથી આવે છે એ એડ કરવાનું. મેથીનો ટેસ્ટ અને ફ્લેવર બહુ ફાઇન આવે છે કઢીમાં. સાથે ખડા મસાલા, તજ, તમાલપત્ર અને લવિંગ એડ કરીશું ત્રણથી ચાર. એને આપણે થવા દેવાનું ધીમા ગેસ પર, તો જ એની ફ્લેવર સરસ આવશે. તો લાસ્ટમાં આપણે બે લાલ મરચાં સૂકા એડ કરી અને ગેસ બંધ કરી દેવાનો તરત જ. હવે આપણે વઘાર એડ કરી દઈશું કઢીમાં, સાથે ધાણા એડ કરી દઈશું થોડા, તમે જોઈ શકો છો. તો બસ આપણી રેડી છે ગુજરાતી ખાટી મીઠી કઢી, રેસ્ટોરન્ટ સ્ટાઇલ, ધાબા સ્ટાઇલ કે વાડીમાં મળે તેવી બિલકુલ ટેસ્ટમાં આપણી આ રીતે તમે બનાવશો તો બિલકુલ ટેસ્ટમાં એવી જ થશે. તો ફ્રેન્ડ્સ, તો મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you for watching friends, thank you so much, thank you friends.